નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. મિત્રો, ખેતીની અંદર નવીનતમ ટેકનોલોજીઓ અને નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ખેતીને નફાકારક કેમ વધારે બનાવી શકાય એ દિશામાં કામ કરવાની ખૂબ જરૂર છે. જૂના જે પણ સાધનો હોય, જૂની ખેતીની પદ્ધતિ હોય, જૂના બિયારણ, ખાતરો, દવાઓ, એમાં ઘણા બધા નવા સંશોધનો થઈ અને નવી ટેકનોલોજી પણ વિકસી છે. અને આવી જ એક નવી ટેકનોલોજીની આજે વાત કરવી છે. ઘણા બધા મિત્રો છેલ્લા એકાદ બે વર્ષથી વાકેફ પણ છે. ઘણા બધા મિત્રોએ આ ટેકનોલોજીનો અખતરો કરી અને સારા પરિણામો પણ મેળવ્યા છે. ભારત સરકારના ભારતીય કૃષિ અનુસંધાન પરિષદ દ્વારા આ ટેકનોલોજી વિકસાવવામાં આવી છે અને આ ટેકનોલોજી એમના મુખ્ય જે સંશોધન કેન્દ્રો છે ત્યાંના ખતરાઓ સ્વરૂપે ખૂબ સારા પરિણામો પણ મળ્યા છે. પરંતુ મિત્રો, આપણા માટે ઘણી વખત ઘણી ટેકનોલોજીઓ આપણા સુધી પહોંચતા અથવા આપણી સમજણમાં આવતા ઘણી બધી વાર લાગતી હોય. એમાં ઘણા બધા કારણો છે, એ કારણોમાં આપણે નથી પડતા. પરંતુ આ ટેકનોલોજી એવી ટેકનોલોજી છે કે ફક્ત એક જ ઇનપુટનો ઉપયોગ કરી અને ઘણા બધા પ્રકારની જમીનજન્ય જીવાતોને આપણે ખૂબ સારી રીતે કંટ્રોલ અથવા તો નિયંત્રણ કરી શકીએ અને એનો ફાયદો આપણા પાકના ઉત્પાદનમાં મળી લે એના માટેની આ ટેકનોલોજી એટલે EPN technology, entomopathogenic nematode, EPN તરીકે ઓળખાતી આ ટેકનોલોજી મેં કીધું આઈસીઆર દ્વારા વિકસાવવામાં આવી અને એના ફળ સ્વરૂપે ઘણી બધી કંપનીઓ દ્વારા આ પ્રોડક્ટના સ્વરૂપે એ લોકો માર્કેટની અંદર લઈ આવ્યા છે. પરંતુ મિત્રો, આ વસ્તુ કોઈ પણ વાપરીએ એ પહેલાં ટેકનોલોજીને સમજવી ખૂબ જરૂરી હોય અને આ વિડીયોની અંદર મારે સંપૂર્ણ રીતે તમને આ EPN technology, એન્ટોમોપેથોજેનિક નેમેટોડની ટેકનોલોજી કઈ રીતના કામ કરે, કેમ વાપરવી જોઈએ અને સારા પરિણામો મેળવવા માટે શું કરવું જોઈએ અથવા તો કેવા પ્રકારે એના પરિણામો મળતા હોય એની બહુ વિસ્તારપૂર્વક વાત કરવી છે. તો મારી સૌને વિનંતી છે કે આ વિડીયો આપ અંત સુધી જોજો. ખાસ કરીને આ જે ટેકનોલોજીની વાત કરીએ એ પહેલાં આપ સૌને વિનંતી છે કે આપ સૌ જો આ ચેનલની અંદર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નીચે ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દેશો એટલે તમામ પ્રકારના નોટિફિકેશન અને તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોઈને જો તમને ગમે તો એને લાઇક અંગૂઠાના બટન ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં અને ત્યારબાદ વિડીયોને શેર પણ કરી દેજો. મિત્રો, આપણે વાત કરતા હતા EPN ટેકનોલોજીની. EPN Gujarati શબ્દ છે, એનું આખું નામ જે છે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ. નેમેટોડ બે પ્રકારના હોય, એક ફાયદાકારક બેનિફિશિયલ જેને કહેવાય અને એક નુકસાનકારક. તો ખાસ કરીને જે નુકસાનકારક નેમેટોડ છે, જેને તમે કૃમિ, કરમિયા અથવા નેમેટોડ તરીકે ઓળખીએ, ઘણા બધા પાકોની અંદર, ખાસ કરીને ફળ પાકોમાં પહેલાં જોવા મળતા, દાડમ, જમરૂખ, આ બધા પાકોમાં તો આવતા. હવે તો મિત્રો છેલ્લા 2 વર્ષની અંદર આપણા ખેતીના દરેક પાકો, અને જે મિત્રો તમે સાંભળી રહ્યા છો, મને પણ ઘણા બધા ફીડબેક મળી રહ્યા છે કે આ ચોમાસાની અંદર મગફળી હોય, સોયાબીન હોય, કપાસની અંદર જોવા મળ્યા.
ત્યારબાદ શિયાળુ ઋતુના ઘણા બધા પાકોની અંદર, એમાંય ખાસ કરીને ચણાના પાકની અંદર ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળ્યા અને ઉનાળુ પાકોમાં તો તલ, મગ, અડદ, એટલે કહેવાનો અર્થ કે આખા વર્ષમાં વવાતા દરેક પાકોની અંદર બટાકાનો વિસ્તાર હોય તો બટાકામાં જોવા મળે, બાગાયતી પાક હોય તો બાગાયતની પાકની અંદર દાડમ જમરૂખમાં જોવા મળે અને ખુલ્લી ખેતીના મેં જે પાકો વાત કર્યા એની અંદર બધા જમાં આ નેમેટોડ જોવા મળે. સૌપ્રથમ આપણે વાત કરી લઈએ કે આ નુકસાનકારક જે નેમેટોડ છે એ કયા પ્રકારના હોય, કેવા એના દેખાવે હોય. હું તમને ફોટોગ્રાફ પણ બતાવવાનો પ્રયત્ન કરું છું કે મગફળીના ડોડવાની અંદર કેવા પ્રકારનું હોય, ખાસ કરીને ટમેટી હોય અથવા અન્ય પાકોની અંદર કેવા પ્રકારના નેમેટોડ હોય. તમારે મિત્રો નેમેટોડ એક ખેડૂત તરીકે ઓળખવા હોય તો બહુ સિમ્પલ અને સાદી પદ્ધતિ છે. કોઈ પણ પાક તમને જે પાક વાવો છો, દાખલા તરીકે મગફળી વાવી અથવા ચણાનો પાક કર્યો કે તલ કે મગ અડદનો પાક કર્યો, તો એ પાક પહેલાં તો જે એના પાકને ખેંચીએ, એના મૂળ બહાર કાઢીએ તો મૂળના નીચેના ભાગમાં ગાંઠ સ્વરૂપે જોવા મળે છે. હવે આમાં બે વસ્તુ ઘણી વખત બનતી હોય કે કઠોળ પાકો હોય તો એની અંદર રાઇઝોબિયમની ગાંઠો પણ આવેલી હોય. દાખલા તરીકે મગફળી, તો એની અંદર રાઇઝોબિયમની ગાંઠો છે, નાઇટ્રોજન ફિક્સ કરવાનું કામ કરે, તો નાઇટ્રોજનની ગાંઠો પણ આવેલી હોય અને નેમેટોડની ગાંઠો હોય, બંનેમાં ગાંઠો થાય. પરંતુ ફરક હું તમને અહીંયા બતાવવાનો પ્રયત્ન કરું છું કે રાઇઝોબિયમની જે ગાંઠો છે એ મૂળના હાવ છેવાડાના ભાગે કરતાં ઉપરના ભાગે હોય. બીજું, એને દબાવીએ તો બદામી કલરનું પ્રવાહી નીકળે અને થોડીક પોચી ગાંઠ હોય, તમે ઓળખી જશો. એને દબાવશો એટલે પ્રવાહી એમાંથી ચીકણું પ્રવાહી નીકળશે અને એની અંદર પોચી ગાંઠ હોય, એટલે આ છે એ રાઇઝોબિયમની ગાંઠ છે, એ આપણા માટે ફાયદાકારક છે. નેમેટોડની જે ગાંઠ છે, આમ તો કહેવાય છે કે દાખલા તરીકે એનું મૂળ છે, મૂળની અંદર કોઈ પાઇપમાં આપણે કોઈ પથ્થર નાખીએ અને પાઇપનો એ ભાગ ફૂલે, આપણે ગુમડું થાય ને એ ભાગ ફૂલે, એટલે ચામડીનો જ ભાગ છે પણ એ ફૂલો છે, તો મૂળની અંદર દાખલ થઈને મૂળનો ભાગ એ ફૂલે છે એટલે ગાંઠ સ્વરૂપે થાય, તો એની સાથે જોડાયેલી જ ગાંઠ છે. એટલે ખાસ કરીને એને દબાવીએ તો એ થોડીક કઠણ હોય અને એમાંથી સફેદ કલરનું પ્રવાહી નીકળે છે. આ નેમેટોડની નિશાની, જે નુકસાનકારક નેમેટોડ છે. તો આ મિત્રો એક તો તમારે અવલોકન કરી લેવાનું. આવી પ્રકારની ગાંઠો તમને જે ફોટોગ્રાફમાં પણ બતાવું એટલે તમે આસાનીથી ઓળખી જશો. ઘણી વખત ઘણા મિત્રો આ ઓળખતા નથી અને ભૂલ કરતા હોય, તો નેમેટોડની આ ગાંઠો છે. હવે આ મિત્રો આપણે એક તો ઓળખની વાત થઈ કે આપણે ઓળખી ગયા નેમેટોડ છે, આ નુકસાનકારક નેમેટોડ છે. હવે આપણે જેની ટ્રીટમેન્ટ કરવાની છે એ આપણા પાસે જે છે EPN technology, એન્ટોમોપેથોજેનિક નેમેટોડ શબ્દ આવે છે, પણ એ ફાયદાકારક નેમેટોડ છે. અને ખાસ કરીને આને લેબોરેટરીની અંદર વિકસાવી એનું મલ્ટિપ્લિકેશન કરી અને ખાસ પેકેટ સ્વરૂપે બજારની અંદર મળતા હોય, સારી ગુણવત્તાના, સારી ક્વોલિટીના આપણે આ વસ્તુ વાપરવાની છે. માર્કેટની અંદર ઘણી વખત લોભામણી જાહેરાતો કરી અને 300 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધીના કિલો અલગ અલગ બ્રાન્ડથી મળતા હોય, સારી ક્વોલિટીના, સારી બ્રાન્ડના. અને એની ક્વોલિટી કે બ્રાન્ડ કેમ નક્કી કરવી? તો મારી ખાસ વિનંતી છે, 1 વીઘા, અડધા વીઘા કે 1 એકરમાં આપણે અખતરો કરી લેવાનો. એ અખતરા સ્વરૂપે તમને જે પરિણામો મળે એ પરિણામ ફલ સ્વરૂપે આપણે આગળના સમયમાં એ વસ્તુ વાપરવાની છે. હવે પહેલાં તો એ વાત કરીએ ટેકનોલોજી શું છે. આ EPN જે ટેકનોલોજી છે એ જીવંત કૃમિ છે.
જીવંત કૃમિ છે એટલે કોઈ પણ જીવંત વસ્તુ હોય તો એને હવા પાણીને ખોરાક જોઈએ. જ્યારે એ પાવડર સ્વરૂપે પેકેટમાં છે, પેકેટ ખોલી અને એને આપણે જ્યારે ખેતરમાં આપીએ છીએ, આપવા માટેની કન્ડિશન હું તમને કહી દઉં. એક તો ખાસ કરીને જમીનમાં જ આની એપ્લિકેશન કરવાથી ખૂબ મોટો ફાયદો થાય. જમીનમાં એપ્લિકેશન કરવી હોય તો જમીનમાં ભેજ હોવો જોઈએ, 25-30% કરતાં વધારે ભેજ હોય. આપણે સામાન્ય રીતે કોઈ પણ માટી ઉપાડીને આમ લાડવો વાળીએ અને વળી જતો હોય તો આ કહેવાય કે 25-30%ની અંદર ભેજ છે. એ કન્ડિશનમાં આપણે આ EPN technology વાપરવાની છે. પાવડર સ્વરૂપે છે, પાણી હારે મૂકવાની નથી. એને જો ડ્રીપ હોય તો ડ્રીપની અંદર આપી શકીએ. અને મોટા ભાગે જે પણ માર્કેટની અંદર ઉપલબ્ધ ટેકનોલોજી છે, એકરની અંદર 1 કિલો પાવડર છે એને એક એકરની અંદર આપવાનો છે. જો તમે ડ્રીપમાં આપો તો ડ્રીપની અંદર આપી શકાય. પંપ દ્વારા આપવું હોય તો નોઝલ છોડાવી અને પંપ દીઠ 50 ગ્રામ એટલે 1 કિલોમાંથી 20 પંપ કરી અને ડ્રેન્ચિંગના સ્વરૂપમાં નોઝલ છોડાવી નાખી એટલે બંબુડીના સ્વરૂપમાં ક્યાંય ગાળવાના નથી. આ ટેકનોલોજીને આ રીતના વાપરીએ. ખેતરમાં ગયા પછી આ EPN છે એ જીવંત કૃમિ છે. અળસિયા જેમ આપણે હોય એ રીતના જીવંત ઝીણા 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 ઝીણાના કૃમિઓ છે, એને જીવડા જીવંત કહી શકીએ. અને એ કૃમિનું કામ હવે હું તમને વાત કરું છું કે દાખલા તરીકે જમીનની અંદર મુંડા છે, જમીનની અંદર વાયરવોમ છે, જમીનની અંદર ઉધઈ છે, કે એના સિવાયની અન્ય લગભગ આપણું સંશોધન એવું કહે છે 200 પ્રકાર, અંદાજિત 200 જેટલી જીવાતો જે પાકની અંદર નુકસાન કરે છે એ જીવાતોને મારવાનું કામ આ કરે છે. પરંતુ ખાસિયત આની એ પણ છે, ઘણી વખત ઘણા બધા મિત્રોના પ્રશ્નો પણ આવતા હોય કે સાહેબ અળસિયા પણ છે અંદર જમીનમાં, તો ગરમ લોહીવાળા જે છે દાખલા તરીકે માણસ, અળસિયા, આને આ નુકસાન કરતી નથી, કારણ કે આ ફાયદાકારક જે કૃમિઓ છે એ એને નુકસાન કરતા નથી. એટલે માણસના નુકસાન નથી કરતા, પશુને નુકસાન નહીં કરે અથવા તો તમારા અળસિયાને નુકસાન નહીં કરે. જે જીવાતો છે, જે નુકસાન કરવાવાળી જીવાતો, હું નામ બોલ્યો એની સિવાયની અઢળક અથવા ઉપર આવતી લીલી ઈયળ, લશ્કરી ઈયળ પ્રકારની તમામ જીવાતો, સુસિયા પ્રકારની સફેદ માખી, થ્રીપ્સ, આ પ્રકારની જીવાતો, એટલે ઓલ ઓવર જે કહીએ કે મોટાભાગની જે જીવાતો પાકની અંદર, કોઈ પણ પાક અને બધા જ પાક માટે ભલામણ છે, મગફળી હોય, સોયાબીન હોય, કપાસ હોય અથવા બાગાયતી પાકો હોય, શાકભાજીના પાકો હોય, પરંતુ આપવા માટે મેં કન્ડિશન કીધી જમીનમાં આપીએ. હવે કરશે શું કે આ જીવંત જે કૃમિ છે એ કૃમિ જીવાતોને કઈ રીતના કંટ્રોલ કરે છે એ સમજવું આપણા માટે ખૂબ જરૂરી છે. અને મિત્રો કદાચ જમીનની અંદર ભેજ એકવાર આપી દીધા પછી ભેજ જો ડાઉન થતો હોય તો ભેજ મેન્ટેન રાખવો પણ જરૂરી છે, તો જ આ ટેકનોલોજી સારી રીતે કામ કરશે, તો જ તમારા ખર્ચનું વળતર મળશે. એટલા માટે આ જે જીવંત કૃમિ છે એ જે પણ જીવાત છે, દાખલા તરીકે મુંડા છે, મુંડાએ આપણા પાકની અંદરથી ખોરાક લીધો છે, કોઈ પણ જીવાત, માણસ, પશુ ખોરાક લઈ પછી વધારાનો ભાગ એના મળ ભાગે કાઢતી હોય, મૂત્ર ભાગે અથવા તો મળ ભાગે જ્યારે એનો પાક વધારાનો કાઢે છે. હવે આ જીવંત જે કૃમિ છે ને આપણું નેમેટોડ, આ એપીએન નેમેટોડ, એ જેના જીવાતે જે એક્સ્ટ્રેટા એને કહેવાય અથવા મળ ભાગે કાઢેલો પદાર્થની એની સુગંધથી આકર્ષાય અને એના શરીરની અંદર ઘૂસે છે.
એના મળ ભાગે ઘૂસે, મોઢાના ભાગે ઘૂસે અથવા ખુલ્લો જ્યાં પણ ભાગ છે, આંખ, નાક, ગળું, જે આપણું ખુલ્લો ભાગ હોય છે એ ભાગની અંદરથી એ જીવાત, આ જે આપણા કૃમિ છે એ જીવાતના અંદરના ભાગમાં પ્રવેશે છે. આ ટેકનોલોજી સમજજો. તમને એવું થાય કે કૃમિ અહીંયા છે, જીવાત દૂર છે, પરંતુ જો એની સુગંધ જ્યાં આકર્ષાય અને એ જીવડાઓ એ ખોરાકની દિશામાં ગોતતા ગોતતા આખા ખેતરની અંદર ફેલાય છે. કેમિકલની અંદર આવું થતું નથી. સિસ્ટમેટિક કે કોન્ટેક્ટ પ્રકારનું કેમિકલ હોય તો એક જગ્યાએ સ્થિર રહીશ, ત્યાં જીવાત હોય તો મારે છે. આ કેસની અંદર જેટલી જીવાતો તમારા ખેતરમાં છે એ ગોતી ગોતીને મારવાવાળી ટેકનોલોજી છે. એટલા માટે હું ઘણી વખત વાત કરું છું કે આ ટેકનોલોજી સારી રીતે કામ કરશે તો આવતા દિવસોમાં ખેડૂતોને એક જ વસ્તુથી, એક આ એન્ટોમોપેથોજેનિક નેમેટોડ જ બધા જ પ્રકારની જીવાતો જો કંટ્રોલ કરશે તો ખૂબ એક સારી ક્રાંતિ ખેતીની અંદર આવી શકે. પણ ટેકનોલોજીને સમજવી, સારી રીતે વાપરવી એ પણ ખૂબ જરૂરી હોય. એ શરીરમાં જીવાતના પ્રવેશી શરીરના જીવાતનો જે ખોરાક તરીકે ઉપયોગ કરી અંદર જ એનું મલ્ટિપ્લિકેશન થાય છે. દાખલા તરીકે કૃમિઓ જ્યારે ખોરાક લે તો એક કૃમિમાંથી 2, 4, 8 આ રીતના એનું મલ્ટિપ્લિકેશન થાય અને ફરી એ જીવાતનો નાશ કરી સંપૂર્ણ રીતે ફરી પાછા ખોરાકની દિશામાં આગળ વધે. હવે તમે વિચાર કરો કે એકમાંથી 2 ને 2માંથી 4, 4માંથી 8, 8માંથી 16, 16માંથી 32, 64, આ પ્રકારની ટેકનોલોજી એટલી ઝડપથી આગળ વધે તો આપણા ખેતરમાં રહેલી જીવાતોનો ખાત્મો ખૂબ ઝડપથી થઈ જાય. પરંતુ એને ભેજ હોવો જરૂરી છે. બીજું, આ કૃમિનો ખોરાક છે જીવાતો, નુકસાન કરવાવાળી જીવાતો. જ્યાં સુધી એને ખોરાક સારી રીતે મળશે ત્યાં સુધી સસ્ટેન થઈ જતી હોય. ઘણી વખત આ ટેકનોલોજીની એક જ વાર વાપરવાથી પણ ખૂબ સારા પરિણામો મળે. મોટાભાગે જમીનમાં સોઇલ એપ્લિકેશન એટલે જમીનમાં જ આ ટેકનોલોજી આપવી જોઈએ મારી દ્રષ્ટિએ. ઉપરથી ફોલિયર સ્પ્રે કરો, ઉપરથી સ્પ્રેની અંદર જો આપો તો જે જીવાતોના સંપર્કમાં આવે છે, જે જીવાતો ઉપરના પાંદ ઉપર રહેલી જીવાતોને પણ સારી રીતે કંટ્રોલ કરવાની ક્ષમતા ધરાવે. ઘણી બધી છુપી જીવાતોને મારવામાં આની સક્ષમતા છે જે ઝેરમાં નથી. દાખલા તરીકે રીંગણીની અંદર ડોકા મયડી, કપાસની અંદર ગુલાબી ઈયળ, મગફળીની અંદર મુંડા, આ બધી જે જીવાતો મેં એક્ઝામ્પલ ઉદાહરણ આપ્યા એ જીવાતોને મારવામાં આની સક્ષમતા છે, કારણ કે આ ગોતી ગોતીને મારે છે. તો ખાસ કરીને આ એપીએન ટેકનોલોજીનો ઉપયોગ સારી રીતે કરી અને મગફળીમાં આવતા દિવસોમાં દોડવાની અંદર કાણા પાડવાવાળી વાયરવોમ અને મુંડા, કપાસની અંદર ખાસ કરીને ગુલાબી ઈયળ, આ જીવાતોનું ખૂબ સારી રીતે નિયંત્રણ કરી શકે. મિત્રો, આ ટેકનોલોજીની અંદર આ મેં વાત કરી એમાં તમને ક્યાંય પણ પ્રશ્ન હોય અથવા તમને કોઈ કન્ફ્યુઝન હોય, કઈ રીતના વાપરવું, કેમ વાપરવું, ક્યારે વાપરવું, તો એના માટે મારા સ્ક્રીન ઉપર નંબર છે, નંબર નોંધી લેજો, 9558294828. આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ, તમારું નામ, ગામ, તાલુકો લખીને તમે શું જાણવા માગો છો એ મને વોટ્સએપ મેસેજ કરશો તો મારી અનુકૂળતાએ અથવા સમયાંતરે આપણે વાત પણ કરી શકશું અને તમને એનો મેસેજનો જવાબ પણ મળી જશે. પરંતુ જે પણ વસ્તુ વાપરો એને સમજી વિચારી, ક્વોલિટીવાળી, ગુણવત્તાવાળી, 2 રૂપિયા મોંઘી કોઈ પણ વસ્તુ વાપરી પણ પરિણામો જો સારા મળતા હોય તો એ દિશામાં આગળ વધીએ. ભ્રામક પ્રચારોમાં આવ્યા વગર સારી રીતે વસ્તુને સમજી અખતરા સ્વરૂપે એક એકરમાં આપણે પહેલાં વાપરી લઈએ, આપણને એના પરિણામો સારા મળે તો એને આગળની દિશામાં આગળ વધીએ, એની અંદર ખર્ચ કરીએ. પરંતુ આવી ટેકનોલોજીઓ, જે આવી નવીનતમ ટેકનોલોજીઓ જે ખેતીની અંદર એક ક્રાંતિ સર્જી શકે એ ટેકનોલોજીની અંદર પણ સમજી વિચારીને વાપરવાનો આગ્રહ રાખીએ. મિત્રો, આ વિડીયોની અંદર એટલું જ.
આ વિડીયોમાં મેં કીધું એમ કાંઈ પ્રશ્ન હોય તો આપણે કોન્ટેક્ટ અથવા વોટ્સએપ દ્વારા પણ મેસેજ કરીને આપ કોન્ટેક્ટ કરી શકશો. ફરી પાછા મળશું એક નવા વિષય સાથે, એક નવી ટેકનોલોજી સાથે અથવા ખેતીની એક નવી વાત સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.